10:10 થઈ ગઈ છે. આજના નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો જો આપણે સવારનું કામ કરી અને ફ્રી થઈ ગયા છીએ અને આ તૈયારી કરી લીધું છે. હવે કાલ બટેકાની ખરીદી કરી આવ્યા છીએ ને. જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય રામાપીર, જય દ્વારકાધીશ, પાળિયાદના ઠાકર, જય મારા ઠાકર. બોલો.
મમ્મી કેરી કટિંગ કરો છો ને?
હા, જો સારી ઉતારી.
હા.
અને કટિંગ કરી નાખું કેરી આ છે અને દૂધીનું અને ચણાની દાળનું શાક.
દૂધી ને ચણાની દાળનું બપોરે શાક બનાવવાનું. આજ બપોરે શાક રોટલી જ બનાવવાના છે.
હા, આજે આ જો છે ને બટેકાની વેફર પાડવી છે.
હા.
અને બધું શીણ પડવા જવું છે તારે.
હા.
તું શીણ પડાવી અને હું આ શાક કટિંગ કરીને શાક વઘારી નાખું.
હા.
અને પછી લોટ બાંધી વાળું, પછી બટેકાની ચાલ ઉતારી, પછી રોટલી મોડી બાંધીશું.
હા. હા.
એવું કરશું ને?
હા, એવું કાંક કર્યા કરવી.
હા.
ને બપોરે ખાઈ પીને પછી વેફરનું કામ એક ધારું લેવાનું છે.
હા, એટલે હાન થાય ત્યાં બધું ઠેકાણ.
હા, બધું પૂરું થઈ જાય. અને જો છીણ પાડવું હશે ને તો અમે છે ને આ મશીનમાં જ છીણ પાડવા જવાનું છે. એટલે હું હારો પડે ને છીણ ઘરે પડે, પણ છીણની ખમણી હોય ને બહુ કેવડાવે, વાગે ને આન તાય થાય ને એને કરતા તો આપણે મશીનમાં પડાઈ આવી કા મમ્મી?
હા, જોતા રહીએ. મશીનમાં પડવી લેવાય ને, એ થોડી બેડામાં.
હા, અને વેફર તો છે ને અમે હાથે પડવાના છે. મશીનની વેફરમાં મજા નથી આવતી.
હા,
એ તૂટી જાય ને જાડી થાય ને એની કરતા ઘરે મસ્ત બને છે. એટલે હા.
એ પડાય ને ઘરે. ખોટી હું નકામું કરવું.
હાલો, હવે હું છીણ પાડવા જાઉં.
હા, તો તુવેરનું શાક કરવું છે મસ્તીનું.
હા, તો સાલ ઉખડી ગઈ છે અને
મસ્ત દૂધી છે હો. રાવ દૂધી લઈએ ને તો હજુ અસલ નીકળે, નકર કાળી પડી જાય.
હા, કૂણી દૂધી હોય ને અંદરથી કાળી થઈ જાય.
હમ.
હાલો, મમ્મી દૂધી કટિંગ કરે ને પછી વઘારશે ને એવું કરશે ને કે હું છીણ પડાઈ આવું.
હા, તો સેમ પડી જાય. તો લોટ બોટ બાંધી વાળું સાઈઝ કરી વાળું.
બટેકા ગાડીમાં જ મૂકી દીધા છે. આગળ કામ કરતી હતી ને મેં લાઈ અહીંયા બધી આડા આવડા કરવા એના કરતા ગાડી મૂકી આવું. જો હવે છીણ પડાવીને વહી આવ્યા ને હવે આ બટેકા વેફર પાડવી છે ને તો એની છાલ ઉખાડવી છે. જો આટલા બટેકા લઈ લીધા છે અને છાલ ઉખેડી ઉખેડી આ પાણી ભરેલું ટબ લઈ લીધું છે ને
એમાં નાખશું.
નાખતા જાય છે.
સ્ટાર્ટ કરી દીધું સાયલો ઉખેડવાનું. પછી રોટલીનો ટાઈમ થાય ને ત્યારે રોટલી બનાવીને ખાઈ લેવું ને પછી પાડશું વેફર.
અને મારી આટું રાખજો.
તારી આટલું ઓ બેન સ્કૂલે ગયા હોય ને એટલે આ તે કાંઈ નહીં, તારા આટલું રાખશું.
મરી જવાના છો તમે જો. એ એટલી ઉતરા આવે છે. જો આમ તો મારો દીકરો શાક એ ન ખાય હો, સોળેલું હોય ને એટલે શાક બહુ બધા આવે.
જો રસોઈ બની ગઈ, દૂધી દાળનું શાક તો બની જ ગયું હતું અને બટેકાની સાલ ઉખેડાઈ ગઈ, એટલે પછી હવે રોટલી કરતા જઈને
દૂધી દાળ કોણ આવ્યું?
ઠીક.
જમવા બેસાડી દીધા છે.
હે,
ચોલેલું Kalkani.
હવે 1:35 થઈ ગઈ છે અને જો બપોરે રસોઈ બનાવીને જમાઈ ગયું છે અને ખાઈ પીને ફ્રી થઈ ગયા. અને હવે આપણે સવારે જે બટેકાના છાલ ઉખેડી હતી ને, હવે એની વેફર બનાવવાનું કામકાજ ચાલુ થઈ ગયું છે.
હાલો બધા વેફર પાડવા.
હા, જો મમ્મી ને ભાભી બે વેફર પાડે છે.
હા, જો અમે વેફર પાડીએ છીએ.
હા,
આવી રીતે જો અમારી વેફર જો બટાકા મોટા મોટા મશીન સારું હોય ને તો સારી પડે.
હા, જો વેફર પડવા માંડી છે.
ઉનાળો આવે ને તો બધાને એમ થાય કે ઉનાળા બધા નવરા, પણ બહેનોને બહુ કામ વધી જાય.
નવરા
હા
મસાલા ને બસાલા ને ભરવાનું ને બધું.
વેફર ને એમાં છોકરાને વેકેશન પડે એટલે બધું હારે હારે.
હા.
હા, ને જો અહીંયા બટેકા બે તગારા ભરી લીધા છે બટેકા છાલ ઉખેડીને. એક આ બાજુ પડ્યું છે, એક ન્યા પડ્યું છે અને આ એક ડોલ તો વેફર પડાઈ ગઈ છે. અને આપણે સવારમાં છીણ પડાઈ આવ્યા હતા ને જો અહીંયા ટબમાં પાણીમાં જ રાખ્યું છે અને અહીંયા ધોઈને એટલું તૈયાર રાખ્યું છે. અને હવે સુલો માંડ્યો છે અમે બહાર. <laughs> તો છે ને હવે આ છીણું બાફવા મૂકવા જવાનું છે. આમાં ચેષ્ટા મોળાકત રહેશે ને એટલે આ છીણ બનાવવાનું છે મીઠા વગરનું મોળું. તો આપણે હવે જઈ પાણી કેટલું ઉકળું હોય તો આમ છીણ નાખતા આવીએ. તો અહીંયા આપણે છે ને સુલે પાણી ઉકળી ગયું છે. હવે આમાં મીઠું નાખવાનું નથી એટલે આમાં છે ને પેલા અડધું ફાડું લીંબુ નીચોઈ દઈશું. એ ફાડાને છાલ્યું જ રાખ્યું છે, ગાણે ગાણે આપણે નાખવા થાય. અડધું ફાડું આવી રીતના લીંબુ નીચોઈ દઈએ ને એટલે આપણી વેફર સરસ વ્હાઈટ થાય. હવે આપણે આ છીણ ઉમેરી દઈશું.
હવે આને આપણે ઢાંકી દઈશું અને થોડીક વાર બફાવા દઈશું. અહીંયા જો એટલી મીઠા વગરની વેફર બાફી લીધી છે અને અહીંયા પાણી આપણું સરસ મજાનું ઉકળે છે. અને હવે જો આ મીઠાવાળી વેફર, તો હવે આપણે આમાં મીઠું ઉમેરશું. 2 ચમચી મીઠું ઉમેરશું, માપનું જ મીઠું ઉમેરશું, બહુ મીઠાવાળી નહીં બનાવીએ. પછી હવે આને હલાવીને પછી નાખી દઈશું વેફર ધોયેલી. જો અહીંયા આપણી વેફર બફાવા માંડી છે અને છે ને બધી વેફર પડાઈ ગઈ છે. હવે વેફર પાડી પાડી અને આપણે 3 પાણીએ ધોઈ લીધી છે. જો અહીંયા છે ને આ પાણી વેફરમાં બધી વેફર આ પાણીમાંથી ધોઈશે અને આ પાણી છે ને સ્થિર મૂકી દીધું છે. ઉપરથી બધું પાણી લઈ લઈશું ને એટલે નીચેથી આપણે જે તપકીનો લોટ કહીએ ને ફરાળી લોટ આમાંથી બટેકામાંથી નીકળે. અને જો અહીંયા ધોઈ ધોઈને ડોલું ભરી લીધી છે વેફર. બટેકાની ચિપ્સ પાડી 3 વાર ધોવાની, એટલે જે બટેકામાં ગંદવાળો હોય ને એ બધો નીકળી જાય અને બટેકાની વેફર બ્લેક ન પડે. જો આપણે બફાઈ ગયેલી વેફર છે ને આપણે આ ઝારાની મદદથી આવી રીતના કાઢી લઈશું. ને આ ખમણી લઈ લીધી છે, એટલે હું બધું પાણી નીતરી જાય ને પછી હવે આપણે આ ઉપર રૂમમાં હુકવે છે ત્યાં આપી આવશું, એટલે ત્યાં હુકવવા મળે ને બધાય. જો બટેકાની ચિપ્સ બફાઈ ગઈ છે ને તો અહીં સુકવવા માંડ્યા છે ને અહીંયા રૂમમાં સુકવાય હોત ને ગઈ છે. અને મમ્મી આ રૂમમાં વાળે છે. હવે આ રૂમમાં હોતે નાખવાની છે એટલે.
હા, એક ખાટલો અહીં પાથરી દે.
હા, અને જો આપણી બટેકાની વેફર બફાઈ ગઈ છે ને છેલ્લો ઘાણ હુકવાય છે. વેફર સરસ મજાની પડી ગઈ.
બસ કેવું મોટા મોટા પાકા પડ્યા.
હા,
કાલ તળશું ત્યારે કહેશું કેવું થઈ ગયું.
હા, અને આપણે જે વેફર પાડી હોય ને એ પાણી હોય ને હવે એમાં sabudana papad બનાવાશે. હા, તો જો તમારે sabudana papad જોવા હોય ને તો કાલનો બ્લોગ જોવો પડશે, તો તમને સાબુદાણાના પાપડની ફૂલ રેસીપી જોવા મળશે. ને અત્યારે તો આ બટેકાની વેફર જ હુકવાય છે.
ખાવા બધા જો મેં આવી રીતે પાડી, તમે કેમ પાડતા હોય એમ કે.
હા, અમે છે ને બાફવામાં લીંબુ ને મીઠું જ નાખીએ, બીજું કાંઈ ન નાખીએ. હા.
અને વેફર કોણ હુકવતા હુકવતા ખાય, કોણ કોને ભાવે?
હા,
બધાને ભાવે.
બટેકાની વેફર ખાવાની તો મજા જ આવે.
હાલો ખાવા બધા, જો હું ખાઉં છું.
હા, તો આપણે બટેકાની વેફર પાડીને આપણે આ પેલા પાણીમાં જે નાખ્યું હોય ને, પેલું પાણી હોય ને ઈ પડ્યું રહેવા દીધું હોય એટલે નીચે આ પાવડર નીકળે. અને બધું આમ રહેવા દીધું, બધું પાણી કાઢી લીધું અને જો આ પાવડર બનીને તૈયાર થઈ ગયો છે.
નો પાવડર?
આ તપકીરનો પાવડર, ઓલો ફરાળી તપકીરનો લોટ નાખે આ ઈ હોય. અને આમાં જે થોડોક એવો પાણીનો ભાગ હોય અને આને છે ને તડકે હુકવી દેવાનો. તડકે હુકવી દઈ અને પછી સાળી લેવાનો, એટલે કચરું હોય ને બધું નીકળી જાય, બટેકાનું જ કચરું.
બાર હજી હુઈકું છે કઈ?
હા, એ શીણનું છે.
હમ.
એવો પાવડર થઈ જાય. એટલે આપણે આ વેફરનો પાવડર કાઢ્યો, એ છીણનો પાવડર હતો.
અહીંયા ખીચું બને આમ.
જો સાંજની રસોઈ તૈયાર થઈ ગઈ છે ને આ સાંજે તો ચા ભાખરી ને પાપડ ને એવું બનાવ્યું છે.
ગાંઠિયા.
ભાઈ ગાંઠિયા લીધા છે ને મમ્મી રહ્યા છે મંગળવાર. તો જો આમાં રાજગરાની ઢેફલી છે, રાજગરાની ધાણીની ઢેફલી બનાવી હતી ને એ ઢેફલી છે.
હજી છે જો. હાલો, રાજગરાની ઢેફલી ખાઈ હોય બધા, મને તો બહુ ભાવે એટલે ખાધા કરી.
આમાં કેળું ને દ્રાક્ષ ને એવું છે.
એક ડીશ લાવી દે.
જો 10 વાગી ગયા છે.
આ આનું લિમિટ પૂરું થઈ ગયું.
અને વિપુલ ઘરે આવ્યા છે ને તો બાપ દીકરો જો શું કરે છે.
સેલ ડીલ નથી ગયા.
શું કરશો મિત?
નો આવે.
મિત, તો શું કરશો? ગેમ રમશો કે?
સેલ.
જો એને પપ્પાને પગ દુખે છે ને તો મિતુભાઈ મસાજ કરવાનું.
આમાં ફૂલ નથી થતું.
કેવું લાગે છે તમને?
મને કઈ લાગતો નથી.
આ જો આ પૂરેપૂરું 100%, 15% થઈ ગયું.
એમ નહીં. મસાજ થાય છે કે નથી થતું?
કીડી ઓલી કવડતી એવું લાગે, બીજું કઈ ખબર.
કીડી જ કવડે છે, કઈ અસર નથી થતી. તો આનું ઈલાજ મને ખબર, શું કરવું પડે ખબર? શરીર ઘટાડો થોડુંક તમારું.
હોય એવી વાત કહી દીધી.
તમારે
હાલે આવડો લઈ લે, બીજું કઈ.
હા.
ઉભા રે, ઉભા રે, આવ્યું.
તો કાંક અસર થાય. મારી જેવું શરીર હોય ને તો ધ્રુજારી ઉપાડ દે. હું કેવું મિત તારું?
આવ્યું કઈ નહીં આવ્યું. આવું માર આવું
એટલે કઈ ફરક નથી પડતો.
એમ નહીં પણ ઉભો રે આમ જો, એક વાર કાઢીને પછી બીજી વાર લગાય તો.
હું મારા હાથમાં પેલા ટ્રાય મારું છું.
જો આ રિમોટ ના સેલ ખરાબ થઈ ગયા છે ને એટલે કાંઈ અસર નથી થતી કા મિત? હવે મિતભાઈ મોઢેથી સેલ ખોલે છે. હો ભાઈ ભાઈ, એમ હોય બટા.
બાપો બાપો.
હવે આમાં નવા સેલ નાખશું. હવે મિતુભાઈ નવા સેલ ચડાવશે અને એના પપ્પાને પાસે ધ્રુજારી ઉપાડાવશે.
મીતુ ખોટો નહીં, ધાબુ મશીન.
એમ પપ્પાએ પગ દબાઈને કીધું ને તે મીતુભાઈ મશીન ઉતાર્યું. એમ તો છે જ ને, એટલે એમ જ ને ચડાવ્યું એમ.
ઉતારીને
હવે આપણે જોઈએ. હાલો, જો ચાલુ થઈ ગયું છે.
એવું.
હવે એના પપ્પાને કેવી કસરત થઈ છે. એક તો નીચે પડી ગયું. બે લગાવી દે ભાઈ ભાઈ.
એવું.
હજી આમ જો ઉચ્ચક રહેશે વ્યવસ્થિત, તું નથી લગાવતો. આ વાયરિંગ બધું આમ કમ્પ્લીટ હોવું. હાલો, અમારું મસાજ કરવાનું મશીન ખરાબ થઈ ગયેલું છે. હવે સુઈ જવામાં આવશે ને હવે?
હુઈ ગયા, હું હુઈ જવાનું છે.
હવે મી તો પગ દાબ છે મારે.
હાલો, મશીન ખરાબ થઈ ગયું છે તો મીતુબેન પગ દાબવા જશે કે નહીં?
બીજું મશીન લઈ આય.
હાલો, હવે સુવાની તૈયારી કરશું. તો આજના અમારા વિડીયોને અહીંયા જ એન્ડ કરશું.
લે ઘડીક દાબી.
જો તમને અમારો આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.
કલના કલ કલના કલ, હા, કલના કલ કલ.